નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ આપણી ચેનલ પર મૂકવામાં આવશે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ પ્રશ્ન નંબર એક. આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, નીચેનામાંથી કઈ વસ્તુ વનસ્પતિમાંથી મળે છે? ડ હળદર. નંબર બે, ટીમ્બાએ કાગડાને શું આપ્યું? માટી. નંબર ત્રણ, પર્વતીય પ્રદેશ પર આવેલું સ્થળ કયું છે? મનાલી. નંબર ચાર, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? ઊન. નંબર પાંચ, તમારા ઘરે માટીના ઘડામાં શું ભરવામાં આવે છે? પાણી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણા એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, કાગડાએ વાડામાં ખાલી જગ્યા જોયું? કોઠીંબુ. નંબર બે, પૂરી તળવા માટેનું તેલ ખાલી જગ્યામાંથી મળે છે? વનસ્પતિ. નંબર ત્રણ, બરફના ઘરને ખાલી જગ્યા કહેવામાં આવે છે? ઈગ્લુ. નંબર ચાર, બાળકોએ શ્રીનગરના ખાલી જગ્યા સરોવરમાં સહેલગાહ કરી? દાળ. નંબર પાંચ, કાગડો ગાય પાસે ખાલી જગ્યા લેવા ગયો? દૂધ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, કાગડાએ વાડામાં કોઠીંબાને જોયું? ખરું. નંબર બે, દૂધ એ પ્રાણીજન્ય પદાર્થ છે? ખરું. નંબર ત્રણ, વધુ વરસાદવાળા વિસ્તારમાં લોકો ધાબાવાળા ઘરમાં રહે છે? ખોટું. નંબર ચાર, બહુમાળી ઇમારતોમાં પાંચથી વધુ માળ હોય છે? ખરું. નંબર પાંચ, લુહારે કાગડાને દાંતરડું રૂપિયા લઈને આપ્યું? ખોટું. પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો, જેમના ગુણ ચાર. વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, કૂવો, પાણી. નંબર બે, લુહાર, દાંતરડું. નંબર ત્રણ, કુંભાર, ઘડો. નંબર ચાર, ટીંબો, માટી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ ચાર. નંબર એક, કાગડાને શું ખાવાનું મન થયું? કાગડાને કોઠીંબુ ખાવાનું મન થયું. નંબર બે, તમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ કોણ કરે છે? અમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ મોટા ભાગે મારા પપ્પા કરે છે. નંબર ત્રણ, કૂવા પાસેથી કાગડો ક્યાં ગયો? તો કે કૂવા પાસેથી કાગડો કુંભારને ત્યાં ગયો. નંબર ચાર, પાકું મકાન કોને કહેવાય? તો કે જે મકાનની દિવાલો પથ્થર, ઈંટો, રેતી અને સિમેન્ટની બનેલી હોય, છત પર પતરા કે સિમેન્ટનું ધાબું હોય અને ભોંયતળિયે સિમેન્ટ, પથ્થર કે લાદી હોય તેવા હોય એવા મકાનને પાકું મકાન કહેવાય.
પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ એક, જેમના ગુણ બે. નંબર એક, આ ઘરમાં પ્રવેશ કરવાનું શું કરવું પડતું હશે? તો કે અસમમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી ઘરો વાંસના થાંભલા ઉપર બાંધવામાં આવે છે. ઘરમાં પ્રવેશ કરવા માટે લાકડાની સીડી મૂકવામાં આવે છે, જેથી સીડી દ્વારા ઘરમાં પ્રવેશી શકાય. આમ આ ઘરમાં પ્રવેશ કરવા સીડીનો ઉપયોગ કરવો પડતો હશે. નંબર બે, આ વિસ્તારમાં છાપરા કેવી રીતે ઉપયોગી છે? તો કે મનાલી વિસ્તારમાં વરસાદ ખૂબ જ પડે છે તથા બરફ પણ પડે છે. અહીં ઢાળવાળા છાપરા હોવાથી વરસાદનું પાણી કે બરફ છાપરા પર જમા થવાને બદલે ઝડપથી નીચે વહી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.